ધીમા વાટ કાપતા ગયા, છેલ્લે કાશીનગર આવે છે વાલા. કાશીનગરમાં છેલ્લે તો એવી ઘટના ઘટે છે, એક દાણ એટલે કે રૂપિયો દોકડો માગવા હાટું એનો જે કરવેરો થાય સગા દીકરાનું શબને બાળવા નથી દેતા હો. મહારાજા હરિચંદ્ર હાથમાં ખડગ છે અને સતી તારાદે કીધું કે રાજન, હવે તો ઓળખી જાઓ, હવે તો ઓળખો, આ સુતોઈ કોણ છે, હું કોણ છું? તો સતી મહારાજા હરિચંદ્રે કીધું કે હું જાણું છું બધું, પણ મારા સત્યની આગળ કાંઈ નથી. જય હો, જય હો, જય હો, જય હો. ધૂપના ધુવાડે વેલા આવજો. મહારાજ હરિચંદ્રે કીધું મારા સત્યની આગળ કાંઈ નથી. સતી, હું જાણું છું કે મારો દીકરો છે રોહિત, જાણું છું કે મારા અર્ધાંગના છો તમે, તારા દેશો, પણ આ સમયે તો તમારે દાન મને દેવું જ પડશે. અને જે છેલ્લી વેળાનો જે ખડગ ઉપાડ્યું તે સતી કીધું કે હવે તમે એને હેઠું ન ઉતારતા હો. એ મહાપુરુષ ભેગા સાત કરોડ નિર્વાણ પહોંચ્યા છે, ચૌદ કરોડ એ સમયે પણ વિમુખ રહ્યા છે. ત્રીજો યુગ હસ્તિનાપુર દિલ્હી, પાંચ પાંડવ, છઠ્ઠા નારાયણ, માતા કુંતા, સત્ય સનાતન જ્યોતની ધર્મની સ્થાપના કરી અને જ્યોતનું જાગરણ કર્યું. એ સમયના કોટવાળ, ગાદીપતિ અને ગત મંડળ સિત્યાવીસ કરોડની વસ્તી, નવ કરોડ નિર્વાણ પહોંચે છે, અઢાર કરોડ વિમુખ. ત્રીજો યુગ. અને હવે જે હાલે ને આ છેલ્લો યુગ. અત્યારે છેલ્લો પાઠ બલિરાજાએ માંડેલો છે આપણી જુનાગઢની ભૂમિમાંથી. પહેલો પાઠ ગીર તાલાળા, બીજો પાઠ અવધની ગાદી અયોધ્યા, ત્રીજો પાઠ હસ્તિનાપુર દિલ્હી, અને છેલ્લો પાઠ આપણા જુનાગઢની ભૂમિમાંથી. હજી હજી આ પડીશ વાલા. કોઈ સમય આવો તો સવરા મંડપના દર્શન કરજો, ત્યાં જાજો. એ જ ભૂમિ કે જ્યાં તેત્રીસ કોટી દેવતાઓ ભેગા થયા હતા. પાંચા સાતા નવા બારા કરોડ તેત્રીસ. પણ એક બકરી બેઠી ન થઈ ને એટલે સમજી ગયા હવે રેવાય નહીં. એક બકરું આપણે તેત્રીસ કોટી દેવ ભેગા છે ને એક બકરું બેઠું ન થાય આપણેથી. કલિકાલનો વાયરો છે, દેવ બધા અદ્રશ્ય થઈ ગયા છે વાલા. વહી ગયા એમ ન કેવું, નથી એમ ન કેવું. કોણ કે સંતો નથી, કોણ કે ભક્તો નથી, કોણ કે ભગવાન નથી, કોણ કહેતા હે ભગવાન આતે નહીં.
મીરા કે જૈસે તુમ બુલાતે નહીં, કોણ કહેતા હે ભગવાન ખાતે નહીં, શબરી કે જૈસે બોર ખિલાતે નહીં. આવું કાંઈક કરો તો આવે, એમને એમ આવી જાય. હારો માણા નથી આવતો યાર, હારા માણાને વ્યવસ્થિત આમંત્રણ દેવું પડે તો આવે. આ તો ઠાકર છે, પરિબ્રહ્મ પરમાત્મા છે, અખંડ. અમારા સાહેબ તો ત્યાં લગી કે છે, અખંડ સાહેબજી કો નામ ઓર સબ ખંડ હૈ. અખંડ એક જ પરિબ્રહ્મ પરમાત્મા છે, બાકી બધું ખંડિત છે. અખંડ સાહેબજી કો નામ ઓર સબ ખંડ હૈ, ખંડિત મેરુ ને સુમેર ખંડિત બ્રહ્માંડ હૈ. આખું બ્રહ્માંડ ખંડિત છે. તે કોઈ પૂછ્યું બ્રહ્માંડને કઈ ખંડિત કર્યું? તે આ બલિ અવતારજી ભગવાનમાં વામન ભગવાન બન્યા ને એ સમય બ્રહ્માંડને ખંડિત કરેલું છે. વામનમાંથી વિરાટ બન્યા, ત્રણ ડગલામાં આખું બ્રહ્માંડ માપી લીધા બધાય, એકવીસ બ્રહ્માંડ બધું માપી લીધું. પછી બલીને કીધું, બલી હજી મારું અડધું ડગલું બાકી છે. આ તો પરમ ભગત હતા નારાયણના. ઉત્તમ કુળના ભરોસે રહીશમાં, નીચ જાણીને નીચ કહીશમાં. ઉત્તમ કુળમાં ઉત્તમ કુળના ભરોસે રહીશમાં, નીચ જાણી નીચ કહીશમાં. દૈત કુળમાં પ્રહલાદ જન્મા, દૈત ઘર જન્મા, પણ દૈત કહીશમાં, એ દૈત નથી. એમ અહીંયા બલિરાજા પરમ ઉપાસક ભગવાનના નારાયણના, પણ ગુરુ મહારાજ આડા આવ્યા. બલી તું આને ઓળખતો નથી, કોણ છે આ પ્રભુ, કોણ છે? તો નારાયણ છે. તમારે પેઢીઓથી વેર આલે ઈ, હે? અને ઈ આ રૂપે ભિક્ષુક બનીને મારી ત્યાં વામન રૂપે બ્રાહ્મણ રૂપે, અને અત્યારે હું એને ના પાડું, એને કઈ જે દાનમાં જોશે હું ના પાડું કે હા તારે કઈ દેવાનું નથી, એને સંકલ્પ તો કરવાનો જ નથી, નકર તો બધું લઈ લે. આજે બલિરાજા છેલ્લો પાઠ માંડ્યો ને આપણી જુનાગઢની ભૂમિ માથે, ત્યાં જ યજ્ઞ હતો વાલા. વામન વંથલી કહેવાય, વંથલીમાં ભગવાનનું અવતરણ થયેલું છે. અને એ જુનાગઢની ભૂમિ ત્યાં જ બલિએ પાઠ માંડેલો, યજ્ઞ પણ ત્યાં જ કરેલો. સાડા ત્રણ ડગલા પૃથ્વી માગી, છેલ્લે અડધું ડગલું કીધું, પ્રભુ આ જગત વિશ્વ બ્રહ્માંડ છે, એમાં દેહ બ્રહ્માંડ છે, મારા મસ્તક માથે અડધું ડગલું મૂકી દો તમારું, તમારા સાડા ત્રણ ડગલા પૂરા થાય. ભગવાને અડધું ડગલું મૂક્યું, પગ કેવડો હતો ખબર? બાર ગાવનો પગ હતો, બાર ગાવ. માપોજી આમ ધરતી માપોજી કેટલી થાય બાર ગાવ. વામનમાંથી વિરાટ બન્યા ને ભગવાન, પતાળમાં બલીને ચાપ્યા, પાછો પગ લેવા ગયા ભગવાન.
અને બ્રહ્માંડને અડી ગયો વાલા, પગ અંગૂઠો અડી ગયો ભગવાનનો. ભગવાનને અંગૂઠામાંથી વિષ્ણુ નારાયણને ખૂન નીકળે છે, લોહી નીકળે છે. બ્રહ્માજી એમના કુંડમાં કમંડલમાંથી માં ગંગાનું પ્રાગટ્ય કરે. પેલું જ ગંગાજીનું પ્રાગટ્ય ત્યાં થયું છે, જેનું નામ સુરસરી પીડ્યું છે. વિષ્ણુપદી ભગવાન અંગૂઠામાંથી માં ગંગા પ્રગટ થયા છે. અંગૂઠાને ધોયો, ત્યાં બ્રહ્માંડને ખંડિત કર્યું છે ભગવાને. બલી પગ ચાટવા માંડ્યા ભગવાનના. કીધું બલી કઈ દુઃખ છે? નહીં પ્રભુ, અમે દૈત છીએ, અમે રાક્ષસ છીએ, અમારા વાળ છે ને બરડ હોય છે, આપના કોમળ પગમાં ક્યાંય લાગ્યા નથી પ્રભુ. અને કરુણા છૂટી પ્રભુને, હે બલી માગ માગ. કે પ્રભુ તો વચન આપો. મારું વચન છે બલી તને. તો પ્રભુ હવે જાવું નથી, વૈકુંઠ નથી જાવું, અહીંયા રોકાઈ જાવ. અને રોકી દીધા ભગવાનનો. અહીંયા અંધકાર છવાઈ ગયો. છ મહિના લગી ભગવાનને રોક્યા. ત્રિદેવમાંથી એક દેવ ઓછા થયા. ભરણ પોષણનું કામ ભગવાન કરે છે. બધાને હાંજવાર બટકું ટુકડો જી.